જેની મધ્યમાંથી મુંબઈ અમદાવાદ નેશનલ હાઈવે નંબર પસાર થાય છે દેશના સૌથી વધુ ધમધમતા આ હાઈવે પરથી વાપી ટાઉનમાં કે દમણ તરફ જતા વાહન ચાલકો માટે તેમજ આવતા જતા વાહન ચાલકોએ ટ્રાફિક સહિત લાંબા ચક્રવાનો સામનો કરવો પડતો હોય છે જે માટે હાઈવે પર ચરવાળા ચોપડીનો અંડરપાસ મુખ્ય કારણ બનતો હતો આ અંડરપાસ ઉપરથી પસાર થઈ વાપી ટાઉન જવા માટે નજીકમાં કોઈ કટ આપ્યો ન હોય

આ બધા જ લોકો જીઆઈડીસી માં લેફ્ટ ટર્ન મારી દેતા હતા એને કારણે જીઆઈડીસીની હરિયા હોસ્પિટલ વાળી લાઈન તેમજ રામુ કોર્નર વાળી લાઈન આખી પેક ચાલતી હતી એ ટ્રાફિક એટલો બધો વધી જતો હતો કે ત્યાં આગળ બીજા કોઈ કાર્ય થતા જયારે પીક અવર થઈ દિવસ દરમિયાન ના એની સાથે બીજી મુશ્કેલી એ આવતી હતી વાપી ટાઉન વાળા જવા માટે હાઈવે બે બ્રિજ છોડીને આખો લાંબો ચક્રો કરીને વાપી ટાઉનમાં એન્ટર થવું પડતું જેને કારણે દમણ અને દમણ તરફ વળતા પ્રવાસીઓને પણ મુશ્કેલી થતી હતી એ અનુસંધાને આ બધી તકલીફોનો અનુભવ કર્યા બાદ વલસાડ પોલીસ વિભાગ તેમજ નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયા અને પત્રકાર મિત્રો સાથે મળીને અમે રજૂઆત કરી બધા અહીંયાથી અને એ રજૂઆતને ધ્યાને રાખી આજે આ કટને ખોલવામાં આવ્યો છે આ કટને એટલો સુંદર રીતે ડિઝાઇન કર્યો છે રીડિઝાઇન કર્યો છે કે જેમાં લાઇટની સુવિધા પણ છે રેડિયમની સુવિધા પણ છે રોડને સ્લોપ દરમિયાનમાં નાના પમ્પર્સ પણ મૂક્યા છે જેથી કરીને કોઈ એક્સિડન્ટ કે કોઈ પાછળથી એવી ઠૂકી જાય એવી કોઈ પણ ફરિયાદ ઉપસ્થિત ન થાય તેનું સંપૂર્ણ નેશનલ હાઈવે ઓથોરિટીએ ડિઝાઇન દરમિયાન મેં ધ્યાન રાખ્યું છે તો આ કટ રિયલ સેન્સમાં વાપીના ખરેખર ટ્રાફિકની સમસ્યાનો બહુ મોટો હલ પુરવાર થાય એવું મને લાગે છે